Surat શહેરના કતારગામ વિસ્તારમાં આવકવેરા અધિકારીના સ્વાંગમાં રોકડા રૂપિયા 8 કરોડના લૂંટની બનેલી ઘટનાનો ભેદ ઉકેલાઈ ગયો. ખરેખર તો રૂપિયા લૂંટાયા જ નહોતા, ફરિયાદી કર્મચારીએ લૂંટનું નાટક રચ્યું હતું. શેરબજારમાં કરોડો રૂપિયાનું નુકસાન થયું હોવાના લીધે કર્મચારીએ લૂંટનું તરકટ રચ્યું. ખરેખર તો બેગમાં રૂપિયા નહીં, માત્ર કાગળિયા જ હતા. આ કેસની વિગત એવી છે કે 15 દિવસ પહેલા તારીખ 27મી ફેબ્રુઆરીએ બપોરના સુમારે કતારગામ ખાતે સેફ ડિપોઝિટ વોલ્ટમાંથી સહજાનંદ ટેકનોલોજી પ્રાઇવેટ લિમિટેડ કંપનીનો કર્મચારી રૂપિયા 8 કરોડ ઉપાડી મહિધરપુરા સેફ ડિપોઝિટ વોલ્ટમાં મૂકવા માટે જઈ રહ્યો હતો. દરમિયાન રસ્તામાં અજાણ્યા ઇસમે પોતે આવકવેરાનો અધિકારી હોવાની ઓળખ આપી ગાડી અટકાવી અને બંદૂકની અણીએ ગાડીમાં સવાર થઈ ગયો હતો. કર્મચારીને બાનમાં લઈ અપહરણ કરી વરિયાવ બ્રિજના નાકા સુધી લઈ જઈ તમામને ગાડીમાં ઉતારી દઈ ગાડી લઈ નાસી ગયો. 8 કરોડની આ લૂંટની ઘટના બહાર આવતા ક્રાઇમ બ્રાન્ચ સહિત સુરત પોલીસના તમામ એજન્સીના અધિકારીઓ તપાસમાં લાગી ગયા હતા. સીસીટીવી અને બાતમીદારોના આધારે પોલીસે રોહિત વિનુ ઠુમ્મરને પકડ્યો. રોહિતની ઉલટ તપાસ કરાઈ. રોહિતે પોલીસને કહ્યું કે કંપનીમાં કામ કરતા કલ્પેશ પોપટ કસવારા અને નરેન્દ્ર દુધાતે જ loot કરવા માટે રોહિતનો સંપર્ક કર્યો. આ કામ માટે તેને 5 લાખ રૂપિયા આપ્યા હતા. પોલીસને શરૂઆતથી જ ફરિયાદી નરેન્દ્ર દુધાત પર શંકા હતી. રોહિતના સ્ટેટમેન્ટ બાદ નરેન્દ્ર ભાંગી પડ્યો અને હકીકત જણાવી દીધી. નરેન્દ્રએ પોલીસને કહ્યું કે શેર બજારમાં કરોડો રૂપિયાનું નુકસાન થયું હોવાને લીધે લૂંટનું નાટક રચ્યું હતું. છેલ્લા 5-6 વર્ષથી ડબ્બા ટ્રેડિંગ અને શેર બજારના રવાડે ચઢેલા નરેન્દ્ર દુધાતે કંપનીમાંથી કરોડો રૂપિયાની ઉચાપત કરી. આ રૂપિયાનો હિસાબ આપવો ન પડે તે માટે તેણે લૂંટનો કારસો રચ્યો, જેના માટે બે અન્ય સાથીઓને પણ લૂંટના તરકટમાં નરેન્દ્ર દુધાતે સામેલ કર્યા. પોલીસ તપાસના અંતે ઝડપાયેલ નરેન્દ્ર દુધાત પોપટની જેમ પોતાના કાળા કરતૂત બોલાવવા લાગ્યો. કંપનીમાં તે કરોડો રૂપિયાની હેરાફેરી બાદ હાલમાં તેના હસ્તક અલગ અલગ ડીમેટ એકાઉન્ટમાં 2.5 કરોડ રૂપિયા જેટલી રકમ જમા હોવાનું મળ્યું, જેને પગલે પોલીસ દ્વારા રકમની રિકવરી માટેની તજવીજ હાથ ધરાઈ.
ગઈ તારીખ 27 ફેબ્રુઆરી 2024માં કતારગામ પોલીસ સ્ટેશનમાં એક લૂંટના બનાવ દાખલ કરવામાં આવ્યો, જેમાં સહજાનંદ ટેકનોલોજી પ્રાઇવેટ લિમિટેડ, જે એક ડાયમંડ મશીનરી બનાવવાળું કંપની છે, આના કર્મચારીના એક સેફ ડિપોઝિટથી બીજા સેફ ડિપોઝિટમાં લઈ જતા મત પર રકમ 8 કરોડના લૂંટી ગયા અને કતારગામ પોલીસ સ્ટેશનમાં આ ગુના રજીસ્ટર કરવામાં આવ્યું. સદર ગુના ખૂબ જ ગંભીર પ્રકારની હોય એડિશનલ કમિશનર ઓફ પોલીસ ક્રાઇમના સીધી દેખરેખ હેઠળ અને ડીસીપી ક્રાઇમ અને ડીસીપી ક્રાઇમના માર્ગદર્શન અને ડીસીપી ક્રાઇમ 2ના સીધી દેખરેખ હેઠળ અલગ અલગ પ્રકારની ટીમ રચના કરવામાં આવ્યું અને હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ ઇન્ટેલિજન્સના તમામ પ્રકારની તરીકેથી આ ગુના ડિટેક્ટ કરવા માટે પૂરી પ્રયાસ કરવામાં આવ્યું. આ ગુનાના તપાસ દરમિયાન આ વાહનમાં હાજર તમામ ઇસમોની યુક્તિ પ્રયુક્તિથી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સતત ઇન્ટરોગેશન જારી રાખવામાં આવેલ, જેમાં અમુક મુદ્દાઓ પર વિસંગતતા જણાઈ આવેલ હતી. દરમિયાન ક્રાઇમ બ્રાન્ચ ટીમો તરફથી જે હ્યુમન ઇન્ટેલિજન્સ આધારે એક માણસ, એક ઇસમ જેના નામ રોહિત વિનુભાઈ ધુમ્મર હતા, તેમને ઝડપી પાડી તેને સઘન પૂછપરછમાં તેઓ એ કબૂલ કરવામાં આવ્યું કે તેઓના મિત્ર કલ્પેશ પોપટભાઈ કેસવાલા અને કેસવાલાના જે મિત્ર નરેન્દ્ર દુધાતના કહેવાથી આ ગુના કરવામાં આવ્યું હતું. તે માટે રોહિત ધુમ્મરને આ જે નરેન્દ્ર દુધાત છે, નરેન્દ્ર દુધાતે 5 લાખ રૂપિયા આપ્યા હતા. જે આધારે આ ગુનાના તપાસના આધારે આ જે બંને શંકાસ્પદ ઈસમ જેના નામ જે કેસવાવાલા અને આ નરેન્દ્ર દુધાત હતા, તેઓને તુરત જ ક્રાઇમ બ્રાન્ચના ટીમોએ ક્રાઇમ બ્રાન્ચના પૂછપરછ શરૂ કરવામાં આવ્યું અને આ પૂછપરછ દરમિયાન આ પૂરા એમના કબૂતરાના પૂરા ખબર પોલીસને ખબર પડ્યું કે આજે ગુનાના જે મૂળ પ્લાન બનાવનાર નરેન્દ્ર દુધાત હતા અને આ છેલ્લે 5 વર્ષથી પોતે ફાઇનાન્સ ડિપાર્ટમેન્ટના નોકરી કરતા હતા અને આ 5 વર્ષ દરમિયાન તેઓએ 8 કરોડના કંપનીના 8 કરોડ ઉચાપત કરવામાં આવ્યું હતું અને આ પૂરા રકમ આ અલગ અલગ પ્રકારની જે ડીમેટ એકાઉન્ટ બનાવવામાં આવ્યું અને ડીમેટ એકાઉન્ટ દ્વારા આ શેર માર્કેટમાં ટ્રેડિંગ કરતા હતા અને શેર ટ્રેડિંગ દરમિયાન તેઓને 5 કરોડના નુકસાન સફર કર્યું, જેના કારણે આ પૂરા કોન્સ્પિરસી બન્યું અને કંપનીને આ રકમના હિસાબ ના આપવા પડે તે માટે આ લૂંટના ઉન્હોને તરકત બનાવવામાં આવ્યું અને પોતાના મિત્ર કલ્પેશ પોપટભાઈ કેશવાલવાલાને આ બાબતને જાણ કરી તેના અંગત વિશ્વાસ ભરોસાના એક ઈસમ, જેના નામ રોહિત ધુમ્મર, આ ઇન્કમ ટેક્સ ઓફિસરના સવાંગમાં બનાવવા માટે તેઓએ એક કોન્સ્પિરસી બન્યું અને આ પૂરા ડ્રામાબાજી આ લોકોએ આ 27 તારીખમાં કરવામાં આવ્યું. અને આના કોન્સ્પિરસીના આધારે આ એક ઇકો ગાડીના વ્યવસ્થા કર્યું અને ઇકો વાનમાં રોકડ રકમના જગ્યાએ કાગળોના બાંટલોવાળા થેલાઓ મૂકી મહિધરપુરા સેફ વોલ્ટમાં તે થેલાના મૂકવા જતા સમય રસ્તામાં રોહિત ડુમરનાએ ઇન્કમ ટેક્સ ઓફિસરના સવાંગમાં આવી એકો કારની રોકી લઈ કારમાં બેસી હથિયાર બતાવી તમામ અપહરણ કરી નિયત કરેલ જગ્યાએ પોતાને તથા કંપનીના કર્મચારીને ઉતરી દઈ સમગ્ર બનાવ અંજામ આપેલ હોવાનું કબૂલાત કરેલ. અને આ તમામ કોન્સ્પિરસી કાલે રાત્રે સુધી ઇન્વેસ્ટિગેશન દરમિયાન સુરત પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચને જાણકારી મળ્યું હતું અને અત્યારે ઇન્વેસ્ટિગેશન ચાલુ છે.